સરદાર સરોવર ડેમ 4 રાજ્યો માટે આશીર્વાદ રૂપ બન્યો પણ ભૃગુકચ્છ માટે અભિશાપ બન્યો છે. ડાઉનસ્ટ્રીમમાં પાણી પુરવઠો ઘટાડી દેતા ભરૂચ પાસે નર્મદામાં બેટ ઉપસી આવ્યા છે. નર્મદાના નીર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી ડાઉનસ્ટ્રીમ ઘટાડો કરીને વહેવડાવી રહ્યા છે.
સરદાર સરોવર ડેમ 4 રાજ્યો માટે આશીર્વાદ રૂપ બન્યો પણ ભૃગુકચ્છ માટે અભિશાપ બન્યો છે. નર્મદાના નીર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી ડાઉનસ્ટ્રીમ બંધ કરીને પાણી પહોંચાડ્યું છે. ડાઉનસ્ટ્રીમમાં છેલ્લા દોઢ મહિનાની આવક ઘટી છે. સરદાર સરોવર નર્મદા ડેમના પાવર હાઉસના ટર્બાઇન આજના શિડ્યુલને ધ્યાનમાં લેતા અત્યાર સુધીનો પાણીનો ડિસ્ચાર્જ 6000 ક્યુસેક ચાલ્યો હતો, તેમાં ઘટાડો થઈ ગત રાત્રે 12 વાગ્યાથી 3000 ક્યુસેક કર્યું છે, જેથી પાણીના પ્રવાહમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. જે બાદ નર્મદા નદીની ડાઉનસ્ટ્રીમ નદી સંગમ સ્થાન સુધી છીછરી બની છે. 2018 બાદ પુનઃ ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીનું જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને નર્મદા નદીનું જળસ્તર ઘટી જતા ગોલ્ડન બ્રિજ નર્મદા મૈયા નદી કિનારે નાના નાના બેટ ઉપસી આવ્યા છે. નર્મદા ભક્તોની આસ્થા અને ભરૂચીઓનું ગૌરવ હણાયું છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે 950 મીટર વિશાળ પટમાં વહેતી નર્મદા હવે માત્ર 500 મીટર અંદર સમેટાઈ છે. ગોલ્ડન બ્રિજ આગળ 3 ફૂટ સુધી પાણીની સપાટી નીચે આવી છે. 1250 મીટરના ગોલ્ડન બ્રિજ પર પટ હવે બંને તરફ પુરાણ 800 મીટર વિસ્તાર થઈ ગયું છે. 2018 કરતાં પણ હાલત બગડી 100 મીટરનું પુરાણ વધી ગયું છે.
ઉનાળાની શરૂઆત થતાં જ માં નર્મદા નદીમાં જળ સુકાતા વચ્ચેના ભાગે બેટ જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. જ્યારથી ડેમ બન્યો છે ત્યારથી જે મા નર્મદા બંને કાંઠે વહેતી હતી અને ભરૂચ તરફ હતી, જે મા નર્મદા તે અંકલેશ્વર તરફ જતી રહી છે. જે બંને કાંઠે વહેતી હતી તે નર્મદા એક જ કાંઠે વહેતી હોય તેવું દેખાઈ રહ્યું છે. પાણીનું જળસ્તર ઘટ્યું છે. તંત્રએ વિચારવું જોઈએ, પાણી છોડવું જોઈએ, જેથી કરીને જે મા નર્મદામાં જે લોકોની આસ્થા છે નર્મદામાં ડૂબકી મારવાની, તે લોકો જે આવીને પાછા વિલા પગે જતા રહે છે તે નહીં થઈ શકે. અને જે આ પાણીમાં બેટ દેખાઈ રહ્યું છે તે ચિંતાનો વિષય છે. થોડા દિવસો પછી ખારપટ પણ દેખાવા લાગે છે. એટલે મા નર્મદાના જે આ જળ સુકાઈ રહ્યા છે તે ચિંતાનો વિષય છે અને જે આ બેટ પડી રહ્યું છે તેને તંત્રએ ધ્યાનમાં રાખીને પાણી છોડવા જોઈએ એવું અમારું અને જે ધર્મપ્રેમી જનતા છે એનું માનવું છે.